કુતિયાણાના ઈશ્વરીયા ગામે ઘેલાણી પરિવાર દ્વારા સમૂહ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભવાની માતાના મંદિર ખાતે હવન બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું. ભાણવડથી મનીષ ઘેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. કુતિયાણા તાલુકાના ઈશ્વરીયા ગામે સમસ્ત ઘેલાણી પરિવારના કુળદેવી ભવાની માતાજીના સાનિધ્યમાં યજ્ઞના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરિવારના રાજકોટ, જામનગર, પોરબંદર, ભાણવડ, સુરત અને મુંબઈથી ઘેલાણી પરિવારના સૌ સભ્યો આ હવનનો લાભ લેવા માટે આવી પહોંચ્યા હતા. ઈશ્વરીયા ગામે ધાર્મિક કાર્યક્રમને લઈને ઘેલાણી પરિવારના સભ્યોમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સવારે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો હતો. બપોરે હવનનું બીડું હોમાયું હતું. ત્યારબાદ સમૂહ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘેલાણી પરિવારના બહોળી સંખ્યામાં લોકો હાજર રહી માતાજીનો પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો અને માતાજીનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. ધાર્મિક કાર્યક્રમમાં ઘેલાણી પરિવારના અગ્રણી પરિમલભાઈ ઘેલાણી, નિલેશભાઈ ઘેલાણી, હેમાંશુભાઈ ઘેલાણી, ધર્મેન્દ્રભાઈ ઘેલાણી, હિતેશભાઈ ઘેલાણી, રમેશભાઈ ઘેલાણી, વિજયભાઈ ઘેલાણી, ઈશ્વરિયાવાળા બાબુભાઈ ઘેલાણી સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી અને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આજે કુળદેવીનો યજ્ઞ છે એ ભારે ભક્તિમય વાતાવરણમાં પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો.